નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને બાલ દાઢીને એવું વતન કરાવી નાખ્યું હતું અહીંયા. એટલે હવે આપણે હાલ્યા જઈએ હોટલે. તડકા મગાવ્યા છે અને ચપાટી છે અને આ ઠંડી છાશ છે. અને આ આપણે નર્મદા ગેટનો વ્યૂ છે. તો આપણે બધા ડ્રાઈવર ભાઈઓ બધા બેઠા છે. ગુજરાત બોર્ડર, બોર્ડર તો બંધ છે. એટલે આપણે ટાયર ચેક કરી લઈ. આમાં તો હવા વહી ગઈ લાગે છે. જો બોર્ડરની પાસ કરી લીધું છે અને આપણે હાઈટની પાવતી નથી દીધી, પણ એન્ટ્રી લઈ લીધી છે. મિત્રો, આપણું જો એક ટાયર ખોલી નાખ્યું છે અને હવે જો ચેક કરે છે તો ભાઈ શેનું પંચર છે ને શું છે એમાં, કેમ કે જે તો કંઈ દેખાણું નથી. એકવાર તો ચેક કર્યું. અને અત્યારે આપણે વાગ્યા છે 7:15. એટલે હવે આપણે ઘાટ ચડી અને આપણે માધવ હોટલેથી નીકળી. એટલે હવે સેવ મમરા ને એવું બધું લીધું છે અને આ અગરબત્તીનું પેકેટ લીધું છે GJ 25. અને આપણે ચા અને અહીંયા થોડોક નાસ્તો કરવા હતું લાડવો લીધો છે. એટલે તો આપણે તાલપત્રી વીખી નાખી હતી અને અત્યારે જો આપણે નાસિરભાઈની આપણને તાલપત્રી બંધાવે છે. જો. આપણે જો નાસિરભાઈ અહીંયા કાયદેસર ચોકડી મારી છે હરિયાણા જેવી. હા મિત્રો, આપણે જુઓ ચાંદની હોટલેથી નીકળી ગયા છે અને અત્યારે આપણે પહોંચ્યા છે સાકરી. આપણે સાકરી બાયપાસમાં હેલા જઈશી અને હવે આગળ મિત્રો, આપણે જો પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે અહીંયા દર વખતે. જય માતાજી મિત્રો બધાને, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર આપણે વિડીયો પૂરો કર્યો હતો, જે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે હતો એ. અને અત્યારે જોવો આપણે અહીંયા ભરૂચ પહોંચી ગયા છે નર્મદા ગેટે. એટલે આપણે જો અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને બાલ દાઢીને એવું વતન કરાવી નાખ્યું હતું અહીંયા. એટલે હવે આપણે હાલ્યા જઈએ હોટલે. અને અત્યારે જો આપણે ભરૂચ વટીન જે નર્મદા ગેટ આવે ને ત્યાં આપણે અત્યારે જોવો પહોંચ્યા છે. જોવો તમે, આપણે ભરૂચ ટોલ નાકુની બધું પાસ કરી લઈને પછી હોટલ આવે છે નર્મદા ગેટ. અને આપણે જુઓ અહીંયા ગાડી પાર્કિંગ કરી છે અને આપણે અહીંયા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. એટલે હવે આપણે હાલ્યા જઈએ હોટલે, કેમ કે અત્યારે આપણે 12:30 વાગ્યા છે. એટલે હવે અહીંયા જમી લઈએ આપણે, જમીન પછી આપણે અહીંથી નીકળી.
કેમ કે આગળ પછી ક્યાંય હોલ્ડ કરવો નહીં, એટલે અહીંયા અત્યારે ખોટી થયા છે, એટલે હારવાર હવે જમી લઈ, જમીન પછી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છે અને આપણે જમવામાં જુઓ દાલ તડકા મગાવ્યું છે. જો આપણે દાલ તડકા મગાવ્યા છે અને ચપાટી છે અને આ ઠંડી છાશ છે. અને આ આપણે નર્મદા ગેટનો વ્યૂ છે. તો આપણે બધા ડ્રાઈવર ભાઈઓ બધા બેઠા છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે. આ જમીન હવે આપણે હાલતા થાય, કેમ કે અત્યારે 1 વાગી ગયો છે અને તડકો છે, પણ આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે અત્યારે તડકાની ગાડી હકાય તો નહીં, પણ તોય આપણે ધીમે ધીમે ચાલી ચાલી હાકી અને હવે નીકળી અહીંથી હોટલેથી. જય માતાજી. એટલે હવે આપણે રનિંગ થાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મિત્રો, આપણે જુઓ રનિંગ થઈ ગયા છે અને આ આપણે જુઓ અંકલેશ્વર જીઆઈડીસી આગળ પહોંચ્યા છે. આ બધી બાજુ જીઆઈડીસી છે બે બાજુ. અને આગળ આપણે આવશે વાલિયા ચોકડી. જે આપણે ડેડિયાપાડા જવા હતું એ આગળ રસ્તો પડે ને વાલિયા ચોકડી, ત્યાંથી આપણે ડેડિયાપાડા જવાય. અને અત્યારે ટ્રાફિક આવું ઓછું હે, કેમ કે તડકાના હિસાબે બધાએ ગાડીઓ સાઈડમાં જ રાખી દીધી છે. હા, તો આપણે હવે હળવે હળવે હાલ્યા જાય. અને આ બે બાજુ અંકલેશ્વર જીઆઈડીસી છે. જો આ બાજુ છે અને ખાલી સાઈડ હોટલ છે, ડ્રાઈવર સાઈડ ને ખાલી સાઈડ બે બાજુ. આ આપણે આવી ગઈ વાલિયા ચોકડી.
સુરત અહીંથી છે 60 કિલોમીટર, વાલિયા છે 23, અંકલેશ્વર 3. એ આપણે આ બ્રિજ હેઠેથી જે રસ્તો જાય ને એ સીધો આપણે વહી જાય વાલિયા. જો અહીંયા એક આઈસર એક્સિડન્ટ થયેલું પડ્યું છે. એટલે હવે આયલા જઈએ આપણે અને સીધું આપણે હવે આવશે કડોદરા ને કામરેજ, પલસાણા. હવે મિત્રો, આપણે જુઓ કામરેજ ને પલસાણા ની બધી પાસ કરી લીધું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છે જે આપણે સોનગઢ વ્યારાવાળો રસ્તો રહ્યો ને એ રોડ ઉપર આપણે હેલા જઈશું અત્યારે. અને આપણે અત્યારે અહીંયા પહોંચ્યા છે 3 વાગે. એટલે જોવો, આપણે અત્યારે વ્યારાવાળા રસ્તા ઉપર હેલા જઈશે. આપણે હવે આગળ આવશે સોનગઢ ગુજરાત બોર્ડર. હવે અહીંથી છે 40-45 કિલોમીટર બાકી રહ્યું છે સોનગઢ બોર્ડર. અને અત્યારે 3 વાગી ગયા છે. એટલે હવે આપણે હેલા જાય, બોર્ડર ને એ બધું પાસ કરી. હવે મિત્રો, આપણે જુઓ સોનગઢ બોર્ડરે પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા ટાયર ચેક કરવા ગાડી ઊભી રાખી છે. જો, આ આપણે સોનગઢ બોર્ડર છે, ગુજરાત બોર્ડર. બોર્ડર તો બંધ છે, એટલે આપણે ટાયર ચેક કરી લઈ. આમાં આવો તો હવા વહી ગઈ લાગે છે. આ મિત્રો, આ ટાયરમાં હવા ગઈ છે, આમાં પંચર લાગે છે. આમાં પંચર કરાવવું જોઈશે. જોઈએ અહીંયા હવે પંચરવાળા તો છે પણ કોઈ દેખાતા નથી. અહીંયા વતન છે પંચરવાળા. આમાં વતન પંચર છે. એક હારે બેમાં પંચર પડેલા છે.
હવે મિત્રો, બેયમાં પંચર છે આપણે લિફ્ટના ટાયરમાં. એટલે હવે ક્યાંક આગળ પંચર કરાવી, કેમ કે અહીંયા તો પંચરવાળા છે નહીં. હવે આગળ ક્યાંક હોટલે ક્યાંક પંચર કરાવી લઈ, કેમ કે મહારાષ્ટ્રમાં આવી ગયા એટલે હવે લીપ રહીને એમથી નીચે આપવી પડે. એટલે પંચર આપણે કરાવી લઈ. હવે આગળ ક્યાંક રાખી ગાડી અને અહીંથી હવે નીકળી આપણે. મિત્રો, આપણે જુઓ સોનગઢથી સીધા અત્યારે આવતા રહ્યા છીએ મહારાષ્ટ્ર બોર્ડરે, જે આપણે નવાપુર બોર્ડર કે ને ત્યાં અત્યારે જુઓ પહોંચી ગયા છે. અને અત્યારે અહીંયા થોડું ટ્રાફિક જામ છે. જુઓ આપણે આ નવાપુર બોર્ડરે થઈ. ને આપણે એક જો વાંકાનેરની ગાડી છે, મહેન્દ્રા કેબી રોડ લાઇન્સની. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય અને આપણે પાછો હાઇટ છે એટલે હવે હાઇટનો મેમો આવે કે પછી એમનેમ નીકળી જાય, એ હવે આપણે બોર્ડરે જાય પછી ખબર પડે. હવે આપણે કાંટો ને એવું બધું કરાવી લઈ. હવે મિત્રો, આપણે જો બોર્ડરની પાસ કરી લીધું છે અને આપણે હાઇટની પાવતી નથી દીધી, પણ એન્ટ્રી લઈ લીધી છે 500 રૂપિયા. એટલે આપણે હાઇટના 500 રૂપિયા એન્ટ્રી અને બીજી જે રેગ્યુલર 500 રૂપિયા એન્ટ્રી આવે ને એ એન્ટ્રી લીધી છે. એટલે ટોટલ આપણે બોર્ડરે 1000 રૂપિયા દીધા છે મહારાષ્ટ્ર બોર્ડરે. એટલે હવે આપણે બોર્ડર નહીં તો પાસ કરી લીધું છે અને હવે જો આપણે મહારાષ્ટ્રમાં હાલ્યા જઈએ છીએ. હવે આપણે મહારાષ્ટ્રમાં આવી ગયા છે. એટલે હવે આપણે આગળ આવશે નવાપુર ગામ. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય નવાપુરને એ બધું પાસ કરી, કેમ કે હવે 4:30 થઈ ગયા છે એટલે ટાઢો પોરે થઈ ગયો છે. હવે ટાઢો પોર થઈ જાય એટલે ગાડી હાંકવાની મજા આવે. કેમ કે તડકાની તો રહી એ ગાડી આવા આપણને આમ થાય કે હાકી છે કે નથી હાંકતા એના જેવું હે. હા, તો તોય આપણે ધીરે ધીરે તડકાની આપણે ગાડી હાંકીએ, કેમ કે આપણે નર્મદા ગેટે 1.5-2 કલાક ખોટી થઈ ગયા હતા બાલ દાઢી કરાવવા નાવા ધોવા હતું. એટલે હવે આપણે હાલ્યા જાય મહારાષ્ટ્રમાં, નવાપુર ને બધું પાસ કરી લઈ. મિત્રો, આપણે જુઓ નવાપુર ને વિસલવાડી ને બધું પાસ કરી લીધું હે અને અત્યારે આપણે જુઓ સાકરીના ઘાટ આગળ પહોંચવા આવ્યા છે.
જો આપણે સાકરીના ઘાટ આગળ પહોંચી ગયા છે અને આગળ આપણે હવે માધવ હોટલે ઊભી રાખશું ગાડી, કેમ કે આપણે ઓલા બે જે ટાયર પંચર પડ્યા ને એ આપણે અહીંયા પંચર કરાવી નાખી માધવ હોટલે. કેમ કે આગળ પછી ઘાટ ચડીને જે ધુલિયાવાળો હાઈવે આવે ને ને આપણે આરટીઓ ઊભો રહે અને આપણે લીપ એક્સલ ઊંચી હોય ને એટલે મહેમાન એવું આપે છે. એટલે આપણે અહીંયા બે બે ટાયરને પંચર કરાવી લઈ અને પછી આપણે નીકળશું. એટલે હવે આપણે માધવ હોટલે હાલ્યા જાય. જુઓ, માધવ હોટલે પહોંચી ગયા છે અને જોવો આપણે અહીંયા લિફ્ટના ટાયર ખોલવાનું ચાલુ કરી દીધું છે આપણા પંચરવાળા ભાઈએ. જોવો તમે. એટલે હવે આપણે બે ટાયર અહીંયા પંચર કરાવી લઈ પછી આપણે નીકળી અહીંથી. અને આ આપણે માધવ હોટલ દ્વારકેશ, પેલા માધવ નામ હતું, અત્યારે દ્વારકેશ નામ પાડી દીધું છે, કેમ કે ઓનર બદલી ગયા એટલે. એટલે હવે આપણે પંચર ને એવું કરાવી લઈ પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણું જો એક ટાયર ખોલી નાખ્યું છે અને હવે જો ચેક કરે છે તો ભાઈ શેનું પંચર છે ને શું છે એમાં, કેમ કે એ તો કઈ દેખાણું નથી. એકવાર તો ચેક કર્યું શેનું હોય. क्या क्या किसका पंचर है कि नहीं है अभी मालूम नहीं पड़ा है ना. હવે જોવે હે કે ભાઈ શેનું પંચર છે, કેમ કે હવા તો ક્યાંયથી ટ્યુબમાંથી જતી નથી. આ પડ્યું પડ્યું પંચર કેવી રીતનું થઈ ગયું એ ખબર નથી હવે.
इसको ही डाला था ना उधर तो।
नहीं नहीं, ये नहीं था, ये तो दूसरा है. હવે જોવે છે મિત્રો, જોવી હવે પંચર નીકળે છે કે નથી નીકળતું. પછી જે આપણું બીજું ટાયર જો અહીંયા ખોલીને રાખ્યું, ઓલું ખોલવાનું છે, એક ખોલ્યું છે, જોવી હવે ચેક કરે છે. હવે મિત્રો આપણે જોવો પંચર ને એવું બધું થઈ ગયું છે અને હવે આપણે કાચ ને એવું સાફ કરી નાખીએ, કેમ કે હારવાર આપણે અહીંયા 6:30 તો થઈ ગયા છે. એટલે કાચ ને એવું સાફ કરી નાખી પછી આપણે અહીંથી નીકળી. જો આપણે પંચર ને એવું તો બધું થઈ ગયું છે, આપણે સામે પંચર કરાવ્યું હતું. એટલે હવે આપણે કાચ ને એવું સાફ કરી નાખી અને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ કાચ ને એવું સાફ કરી નાખ્યું છે અને કાચ સાફ કરીને આપણે હાથ પગ ને એવું મોઢું ધોઈને અને જો અગરબત્તી ને એવું કરી નાખ્યું છે. જો આપણે અગરબત્તી કરી નાખી છે અને અત્યારે આપણે વાગ્યા છે 7:15. એટલે હવે આપણે ઘાટ ચડી અને આપણે માધવ હોટલેથી નીકળી. એટલે હવે સીધે સીધા આપણે ઘાટ ચડીને પાર્થ હોટલે ઊભા રહીશું. એટલે હવે આપણે નીકળી અહીંથી.
મિત્રો, આપણે જુઓ ઘાટમાં પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે હળવે હળવે ઘાટ ચડી છે અને ટ્રાફિક તો અત્યારે ઓછું છે, બહુ છે નહીં ટ્રાફિક. જુઓ તમે. અને આપણે જુઓ અત્યારે ગાડી રહી આપણે 80-90 ગરમ થાય છે, કેમ કે અત્યારે ટાઢાપોરે આપણે ચડીએ એટલે ગાડીને ઓછો માર પડે. એટલે આપણે હળવે હળવે હવે ઘાટ ચડી જાય. તો આપણે જુઓ ઘાટ ચડી ગયા છે અને ઘાટ ચડીને આપણે પાર્થ હોટલે ઊભા રહ્યા છીએ અને અહીંયા થોડોક આપણે નાસ્તો ને એવું લઈ લીધું યારે. જુઓ આપણે સેવ મમરા ને એવું બધું લીધું છે અને આ અગરબત્તીનું પેકેટ લીધું છે GJ 25. અને આપણે ચા અને અહીંયા થોડોક નાસ્તો કરવા હતું લાડવો લીધો છે. એટલે હવે આપણે નાસ્તો કરીને પછી નીકળી. અને આ આપણે પાર્થ હોટલનો વ્યૂ છે, જુઓ તમે. સારું એ ટ્રાન્સપોર્ટ હતો ને અહીંયા છે પાર્થ રોડ લાઇન્સ અને પાર્થ હોટલ. સામે આપણી ગાડી રાખેલી છે. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ પછી નીકળી અહીંથી. આપણે મિત્રો જુઓ પાર્થ હોટલેથી આવતા રહ્યા હતા અને આપણે રસ્તા ઢીલા પડી ગયા હતા ને, એટલે જુઓ આપણે નાસિરભાઈની ભેગા થયા હતા. એટલે આપણે જુઓ ગાડી તાલપત્રી બાંધી છે. તો આપણે તાલપત્રી વીખી નાખી હતી અને અત્યારે જુઓ આપણે નાસિરભાઈની આપણને તાલપત્રી બંધાવે છે. જો.
હાલો જાઓ. હા, ઉભો રહી જા.
આ આપણા બધા મિત્ર છે અને તાલપત્રી જો વ્યવસ્થિત બંધાવે છે. આપણે જો નાસિરભાઈ અહીંયા કાયદેસર ચોકડી મારી છે હરિયાણા જેવી, થોડીક બાકી રહી છે.
રસ્તો કે પેલા ઈ હાવ ઢીલો પડ્યો જો.
કાંઈ વાંધો નહીં, તમે કયો એમ કરું.
હાવ ઢીલો પડ્યો. એ ઉભો રે.
હા મિત્રો, આપણે જુઓ તાલપત્રીની બધી કમ્પ્લીટ બંધાઈ ગયું છે અને આપણે નાસિરભાઈની બધા વહી ગયા છે. એટલે હવે આપણે અહીંથી નીકળી ચાંદની હોટલેથી અને આપણે જુઓ કમ્પ્લીટ ગાડી બંધાઈ ગઈ છે. એટલે હવે આપણે ચાંદની હોટલેથી નીકળી અને આપણે અહીંયા કલાક દોઢ કલાક જેવા ખોટી થઈ ગયા, પણ આપણે તાલપત્રી વ્યવસ્થિત બંધાઈ ગઈ એટલે આપણે રસ્તામાં ઉપાધિ નહીં, કેમ કે રસ્તા આપણે હાવ ઢીલા પડી ગયા હતા. એટલે હવે આપણે અહીંથી નીકળી.
હવે મિત્રો, આપણે જુઓ, ચાંદની હોટલેથી નીકળી ગયા છે અને અત્યારે આપણે પહોંચ્યા છે સાકરી. તો આપણે સાકરી બાયપાસમાં હેલા જઈશી અને હવે આગળ હવે આવશે આપણે ધુલિયા. આપણે હવે અહીંથી 30-35 કિલોમીટર હાલશું ને એટલે આપણે ધુલિયા આવી જઈશે અને ધુલિયાથી આપણે પાછું વળી જવાનું આવશે, જે આપણે ઇન્દોર વાળો હાઈવે ભેગો થાય ને ત્યાંથી પછી આપણે નાગપુર વાળા રોડે ચડી જઈશું. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ધુલિયા. અને અત્યારે આપણે 11 વાગી ગયા છે. હવે મિત્રો, આપણે જુઓ, સાકરી ગામ પાસ કરીને અને આપણે પાણી ભરવા ઊભા રહ્યા છે. જે આપણે દર વખતે પાણી ભરવા ઊભા રહીને ત્યાં આપણે ઊભા રહ્યા છે. જુઓ, આપણે દર વખતે અહીંયા પાણી ભરવા ઊભા રહી છે. એટલે હવે આપણે પાણી ભરી લઈ, પછી આપણે નીકળી. અને આપણી ગાડી જોવો સામે રાખી છે. મિત્રો, આપણે જુઓ, પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે અહીંયા દર વખતે અહીંથી જ આપણે પાણી ભરી છે. જો, એટલે હવે આપણે પાણી ભરી લઈ, પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ, પાણી ભરી લીધું છે અને હવે આપણે અહીંથી નીકળીએ. એટલે સીધું આપણે આવે હવે ધુલિયા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય એટલે સીધો આપણે ધુલિયા પહોંચી જાય. અને જોવી હવે ક્યાંક હવે રસ્તામાં ક્યાંય જમવાનો મેળ આવે તો ક્યાંક જમી લઈ, કેમ કે આજે આપણે આખી રાત ગાડી હાંકવાની છે.